Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી લીલા નાળિયેરની ચટણી બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચટણી બનાવવા માટે મેં અહીં લીલા મરચાં, આદું, લીલા મીઠા લીમડાના પાન, લીલું નાળિયેર, લસણની કળીઓ અને થોડા ડાળિયા લીધેલ છે. તો આ બધી જ વસ્તુને ટુકડા કરીને આપણે મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તો મિક્સર જારમાં થોડું પાણી ઉમેરીશું, ત્યારબાદ તેમાં એક ચમચી મીઠું ઉમેરી દઈશું અને તેને સારી રીતે ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે મિક્સર જારમાં ચટણીને સારી રીતે ક્રશ કરીને રેડી કરી છે. તો હવે આપણે તેમાં ઉપરથી થોડું જે લીલા નાળિયેરનું પાણી હોય તે ઉમેરી દઈશું અને તેને થોડી પતલી કરીશું. ત્યારબાદ એક પેન લઈશું, તેમાં એક મોટી ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં રાઈ અને જીરું ઉમેરીને તેને સારી રીતે ફૂટવા દઈશું. તો આપણી રાઈ અને જીરું બંને સારી રીતે ફૂટે ત્યાર પછી તેમાં થોડા મીઠા લીમડાના પાન, અડધી ચમચી હિંગ ઉમેરીને તે વઘારને આપણે ચટણી ઉપર ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ચટણી બનીને બિલકુલથી રેડી છે. તો તમને આ લીલા નાળિયેરની ચટણીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ Khushi Cookingને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching my video.